તમારું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ પર આજે આપણે એક એવો વિષય સમજવાનો પ્રયાસ કરીશું જે આપણને બ્રહ્માંડની કિનારા તરફ લઈ જાય છે અવલોકનયુક્ત બ્રહ્માંડનો કિનારો એટલે કે એડ્સ ઓફ ઓબ્ઝર્વેશબલ યુનિવર્સ અને પ્રકાશની ગતિ એટલે કે સ્પીડ ઓફ લાઇટ અવલોકનયુક્ત બ્રહ્માંડ શું છે આપણે જે બ્રહ્માંડ જોઈ શકીએ છીએ તેને જ આપણે અવલોકનિયુક્ત ઋણ કહીએ છીએ એટલે કે જ્યાં સુધી પ્રકાશની ગતિ આપણી પાસે પહોંચતા જેટલો સમય લાગે છે તેટલું દૂર આપણે જોઈ શકીએ છીએ પ્રકાશને એક જગ્યાથી બીજી જગ્યાએ પહોંચવામાં સમય લાગે છે તેનો અર્થ એ છે કે આપણે જે તારા ગેલેક્સી જોઈએ એનો પ્રકાશ લાખો કે કરોડો જ નો હોય છે પ્રકાશની ગતિ પ્રકાશની ગતિ પ્રતિ સેકન્ડ લગભગ ત્રણ લાખ કિલોમીટરની છે એટલે કે એક સેકન્ડમાં પ્રકાશની સાત પૃથ્વીના ચક્કર મારી શકે છે એટલી ઝડપથી ચાલે છે એટલે જ જ્યારે આપણે કહીએ છીએ કે કોઈ તારો પૃથ્વીથી એક લાખ પ્રકાશ એ થાય કે તેનું પહોંચતા એક લાખ વર્ષ લાગ્યા બ્રહ્માંડ નો કિનારો કેટલો છે અત્યાર વૈજ્ઞાનિક માને છે અવલોકન એક લગભગ ત્રણ ઓછા પ્રકાશ વર્ષ જેટલું છે જે દિશામાં પણ આપણે જોઈએ ત્યાં લગભગ છેતાલીસ પોઈન્ટ પાંચ અબજ જેટલો પ્રકાશ હોય જોઈ શકીએ છીએ પણ ખરેખર બ્રહ્માંડ કદાચ આ કરતાં ઘણું મોટું છે પણ તેનું પ્રકાશ હજી આપણા સુધી પહોંચ્યો નથી એટલે આપણે એને જોઈ શકતા નથી શા માટે રસપ્રદ છે આથી જ્યારે આપણે નવમાં તારાઓ જોઈએ છીએ ત્યારે આપણે સમય પાછા જોઈએ છીએ આપણે એક જૂની પ્રમાણની તસવીર જોઈએ છીએ અવલોકો ની ભ્રમણ અને ગતિ ની ગતિ છે વિશે વિસરવા માટે મજબૂર કરે છે ક્યાંક તો અંત છે કે નહીં શું બ્રહ્મણ સતત વધતું જાય છે તમે આ આજે દઉં શીખ્યા હોય તો